એક ગામમાં બે મિત્રો રહેતા હતા, રામુ અને શામુ. તે ખૂબ જ પાકા મિત્રો હતા. જ્યાં જ્યાં જાય ત્યાં સાથે જ રહેતા. એક દિવસ બંને મળીને કશું કરવાનો વિચાર કર્યો. બંને ચાલતા ચાલતા ઘણા દૂર નીકળી ગયા. અચાનક રસ્તામાં એક રણ આવી ગયું. ચારે બાજુ રેતી જ રેતી હતી. ચાલતા ચાલતા તે બંને વાતો પણ કરી રહ્યા હતા. અચાનક બંને વચ્ચે કોઈ વાતે બોલાચાલી થઈ અને રામુએ ગુસ્સામાં શામુને એકાદ તમાચો મારી દીધો. શામુએ લાફો ખાઈ તો લીધો, પણ તેને મનમાં ઘણું દુઃખ થયું. તે રામુને કશું ના બોલ્યો અને એક જગ્યાએ રોકાઈને તેણે રેતી પર લખ્યું, આજે મારા મિત્રએ મને ગાલ પર લાફો માર્યો. બંને ચાલવા માંડ્યા. ત્યાં સુધી ચાલતા રહ્યા જ્યાં સુધી તેમને પાણી ના દેખાયું. બંને રસ્તામાં એકબીજાની સાથે કશું પણ બોલ્યા નહીં અને પાણીમાં ઉતરીને નહાવા લાગ્યા. શામુ પાણીમાં ઊંડે ઉતરી ગયો અને થોડીવાર પછી ડૂબવા માંડ્યો. બચાવો, બચાવોના અવાજથી રામુનું ધ્યાન ખેંચાયું. તે તરત જ શામુને બચાવવા તેની તરફ કૂદી પડ્યો. શામુને વાળથી પકડીને ખેંચ્યો અને કિનારા પર લાવ્યો. તેને પેટમાંથી પાણી કાઢી અને મોઢા વડે શ્વાસ પણ આપ્યો. શામુને થોડીવાર પછી હોશ આવી ગયો. તે ઉઠીને બેસી ગયો. પછી તેને એક મોટા પથ્થર પાસે ગયો અને તેના પર એક પથ્થર વડે લખ્યું, આજે મારા પ્રિય રામુએ મારો જીવ બચાવ્યો. ત્યારે રામુથી રહેવાયું નહીં. તેને શ્યામુને પૂછ્યું, જ્યારે મેં તને લાફો માર્યો ત્યારે તે રેતી ઉપર લખ્યું હતું અને હવે જ્યારે મેં તારો જીવ બચાવ્યો ત્યારે તે પથ્થર પર લખ્યું. આવું કેમ? શામુએ જવાબ આપ્યો, જ્યારે કોઈ વ્યક્તિ તમને દુઃખી કરે ત્યારે તે વાતને રેતી ઉપર લખી નાખવી, જેથી સમયની હવાથી એ મટી જાય. પણ જ્યારે કોઈ તમારા માટે કોઈ સારું કામ કરે તો તેને પથ્થર પર લખી દેવું જોઈએ, જેથી કોઈ આંધી કે વાવાઝોડું તેને ભૂંસી ના શકે અને તમે હંમેશા તેને યાદ રાખો. શામુની વાત સાંભળી રામુની આંખો ભરાઈ ગઈ. તેને પોતાના મિત્ર શ્યામુને ભેટી પડ્યો. હર હર મહાદેવ.